હવે પકાજીને રંગવા આવે મને. બધાએ રંજીન તો આવ્યો, હવે બે જણા બાકી છે કે આનંદજી અને એ બે જણા, એ રંજી નાખો એટલે પૂરું. તો ગયા કે દેખાતા નહીં. એ બેઠા અંતિમ જવા દે મને.
આવો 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 આવો.
હા આયા.
હું તમારા જોડે જ આવતો હતો.
હું તમારી આવતો હોય પકાજી ની જઈ.
હું તો બધે રમીને આવ્યા, પણ મુસ્કા સંજયજી બાકી છે.
આ
હા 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 હા, કામ થાય રે
લો લગાઈ લો, લો લો લગાઈ લો.
અમારે.
અમે તો રંગાઈ જ ગયા અમે તે.
હા, આમ તાકી હાથે તાકી કેવું લાગે? આમ લાગે ખાલી હાથે તાકી
લો હવે પકાજી જોડે ઉએ એ નહીં ગયો હું.
પખાઈ જોડી જાવ.
તમે કલર તો
એક નંબર લાગો તમે, એક નંબર લાગો. હળો
આવો લાયા જબર છે.
એમને મમ્મી સત્ય નહીં લાવતા. હળો
એ આ વાવા છોડ જોનમાં ચોથી આયું, વાવા છોડું જબરું નાચે છે. મારા બેટા નો આવતો.
આ વાવા જોડું ગોમ મહી આયુ વાયકાણા બેઠું છે.
રે આયુ આ વાવા થોડું જબર રંગે છે.
અરે તમે જો આ હું ઘેર આવતો હતો હવે.
ના ના, અમે આયા તમારે એવું રિક્સ લેવું નહીં. આપણે બે ઉભા ના થતા. હવે પાણી નહીં, હમણે હાથ
પાણી તો લાવો પૂર્યો.
કોણ?
નહીં આવે. હવે નહીં પીવું અમારે પાણી. હા, ભગત ભગત બસ બસ. આ તો રોવે પૂરા છોકરો પડ્યું એમ. વાહ વાહ વાહ,
હા
તમે પૂરો મારો કલર ભૂસી પાડે આવું ના ચાલે.
અરે વોશમ નહીં દેખાતો.
હા હા,
મારો કલર જતો રહ્યો.
એટલે આનંદજી હુડે વસમાં પડ્યો, શું કરે?
પડ્યો
હા જો આર્યો બાકી જ રહી ગયો હે.
એટલે તમને છે તો કોને બતાવી મારું?
એટલે આ હવે પાણી ફટાવો તો હવે પાણી પીવું.
લે હા કોકી યાર, ધ્યાન વખત ના એક તો પાણી નહીં રાખતો હું હોય. એટલે આ કલર
હવે પાણી એ નહીં પાવે. બસ બસ,
સંજયજી હા કોકી હવે આ કલર લાયા હો?
હવે કલર લાયા, કલર
તો તાર
હું તો કોઈ લાવ્યો નતો, મેલો આખી પણ કોઈ નહીં ખાઈ જા કોઈ હા તો કોઈ.
કલર ચલાવવો પડે. હોળી રમવું હોય તો પછી વાત કરો.
અરે હા કોકી યાર, આખા તો હું પાણી લેતા આવું, તમે બોલો ગયું.
હા રંજા હવે તમે રંગાણા.
હા હા,
કલર લાવજો,
મેં એ મેલ દો, એ મેલ દો.
કલર લાવો.
મેલો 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 મેલો, રૂટી જાય તમે જબલું તોડી જાવ બુડો.
હા
એટલે હું કરો યાર, તમને તો ખબર જ નહીં પડતી.
એટલે ભાઈ ત્યાં ભાઈ તમે તો બુડો બુડો હોય તો આવું કોઈ કેવું લાગે? તમે તો બુડો જબર રહી ગયા.
એ હવે પાણી ભરતા આવજો.
હા કલર તો આલો, હું નહીં લાયો.
લો લો નહીં લાય.
એટલે વાત
અરે ઝાપે ઓય તો ઈ થાન લો હડો. હું પાણી પીતા આવું, પાણી પાણી.
હમણાં આવો સંજયજી, વાત કહું સંજયજી. હા, પાણી ભરવા ભરતા આવો તો ભાઈ બેસી જાઓ.
બેસજો બેસજો, ઓય બે.
મને આવતા રહો, મને આવતા રહી તમે.
શું કહો?
એ પેલા પાણી ભરીને આવો તો ખરી.
એવું હે?
હમણાં આવતા રહો બુડો, તમે તો લગતા જ આવતા નહીં, શરમો છો શું?
શું કોમ હે પણ?
પકડ રાખો રે, પકડ રાખો, પીરે પકડ રાખો તમે મારા બુડો બુડો.
અરે આર્યો કલર બહુ લાયો. હેપી હોલી.
હેપી હોલી.
એટલે ચોજ્યો લે, બીજા કલર તો ગયા લાઈક લે. કલર ચેટલા લાયો હાયો પણ કોઈ કોમના નહીં આવ્યો.
એ બાપા મેરો
જો જો કલર જો જો.
આ યા અમન રજી ગયો.
લે બુડો, તમે તો મને એકલા રંગો, તમે બુડો આપણી બી અંગા થયા છે ને.
તમે બે હંગા થયા મારા ભાઈબંધ હે તો વાત કરો.
ભાઈબંધ ભાઈબંધ ના ચાલે આમાં.
એ કલર થઈ રહ્યા તો લે
હું પાણી પીને આવું હો.
પિતા જાય તા. અરે પિતા હોય એમ આયા.
હા, પીને જ આવ્યો.
રંગો રંગો, બસ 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 બસ.
કાળા કાળા કરી નાખ્યા
લે પેલું કંઠી વેટણી ઓમ રો ઓમ
કંઠેના જાળામાં વેટો.
કંઠે નહીં લે, કંઠે નહીં લે, આ ખાતો નહીં તું.
ઓમ આવતા.
લાવો કે અરે આમાં જોને ડુઓ પડે હાચું, હું ભૂલી ગયો.
એ હવે પેલા સોનો ડોલ લઈને આવે એ પગા.
એ સોનનો ડુઓ લઈને આવશે તો.
શાંતિ છો, હું શાંતિ છો ને. સોન તો શું મેં કાંઈ ખબર છે ને બેહો હોય આવે નહીં.
લે તો જતા રહ્યા 2 મિનિટમાં ગાયબ થઈ ગયા અને થઈ ગયા ઝાડે ગયા તો આવ્યો ના બેટા. અરે અરે અરે
ત્યાં લઈ લો.
અરે આ કોઈ પડ્યો, કોઈ પડ્યો. અરે આગો જા, આઈ જા, આઈ જા. હા હા, મેં હવે આવ્યો, આવો નજીક આવો.
એ ભોઠું લાવ, ભોઠું લાવ. લે ભોઠું નહીં ચડતું.
લે આગળ એમ.
બોઠું ના જોવે લે, કલર કરે ને બોઠું જોવે.
લે
જો ફેલ લઈ લીજો. હવે ઓયથી ધોળો નહીં મેળ આવી છે, ઓયથી નીકળો
ઓય હા,
ત્યાં કહું નહીં લે.
તો.
લે ડેકી લે, રમજી જાય. આ કલર નાખવા આવે ત્યાં વજન વાળું નાખ.
એ
હા
નાચી ગયો હવે. લાવ મને આલો થોડો કલર.
આલે
કલર આવી.
આય એટલે થઈ રહ્યું શું આય? અરે ના ના, એ આખું બધું હે.
માર તો કલર થઈ ગયો.
આલે આ તો હમણાં ધોળ્યો નહીં, પેલાનો હાથ આવે.